નડિયાદ શહેરમાં પશુ ચોરીના આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. નડિયાદ સિવિલ હોસ્પિટલ પાસે વાછરડું ચોરતા તસ્કરો સીસીટીવીમાં કેદ થયા હતા. ગુનામાં સંડોવાયેલ ગેંગના સભ્યને અમદાવાદના જુહાપુરા ખાતે રહેતા સાબિર મોહમ્મદ કુરેશીને પોલીસે કાર સાથે ઝડપી પાડ્યો. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
ઓકે, તારીખ 18 એપ્રિલે રબારીવાસ સિવિલ હોસ્પિટલ વિસ્તાર, નડિયાદ શહેરમાં એક 2 વર્ષની વાછરડીની ચોરી થયેલી. એ બાબતે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવેલી હતી. તો આ બાબતે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સોર્સિસ, ખાસ કરીને સીસીટીવીમાં જે ઘટના કેદ થઈ તેના આધારે પોલીસે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન તપાસ કરતા જે લોકેશન છે એ જુહાપુરા વિસ્તારમાં આવેલું. આથી પોલીસે આગળ વધારે તપાસ કરતા ત્યાંથી એક આરોપીની ધરપકડ કરી છે અને જે મુદ્દામાલ એટલે કે વ્હીકલ છે એ પણ કબજે કરવામાં આવેલું છે. અને બાકીના ત્રણ આરોપીઓ છે જે નાસ્તા ફરે છે અને એમને પણ વહેલી તકે ઝડપી લેવામાં આવશે અને બાકી જે આરોપીની ધરપકડ થઈ છે એમની રિમાન્ડ લેવાની તજવીજ શરૂ છે.
આ આરોપી કઈના હતા સાહેબ? શું છે વિગતવાર?
આ આરોપી હાલ પ્રથમ દ્રષ્ટિએ જણાયેલું છે એ પ્રમાણે અમદાવાદના જુહાપુરા વિસ્તારના રહેવાસી છે અને બાકીના એની ટોળકીના જે નાસ્તા ફરતા સભ્યો છે એ ક્યાંના છે એ હાલ ખ્યાલ નથી.
આગળ કોઈ ગુનો એમના?
નહીં, આ નવી ટોળકી જ છે એવું માલુમ પડે છે. જે હાલમાં એક જે આરોપી ઝડપાયેલો છે એમના વિરુદ્ધ કોઈ ગુના નથી. બાકીના આ જે નાસ્તા ફરતા આરોપીઓ છે એના વિશે આગળ તપાસનો વિષય છે.
કઈ રીતની ચોરી કરતા હતા? મોડસ ઓપરેન્ડી શું છે?
આ પશુ ચોરીની ટોળકીની મોડસ ઓપરેન્ડી એ છે કે એકવાર રેકી કરી અને બાદમાં એ લોકો વ્હીકલ લઈને આવે અને વહેલી સવારે અથવા તો રાતના સમયે જે રખડતા ઢોર અથવા તો એવા ઢોર કે જે છૂટા હોય એમને પાસે બોલાવી અને ગાડીની ડિક્કીમાં ભરી અને એ લોકો નાસી છૂટતા હતા.